નરસિંહ મહેતાના પુત્રી કુંવરબાઈના મામેરાની વાર્તા તો આપણે નાનપણથી સાંભળતા આવ્યા છીએ. તેમની દરિદ્રતાના કારણે ખુદ ભગવાને કુંવરબાઈનું મામેરું ભર્યું હતું. ત્યારે આજે અમે તમને એક એવી જ સત્ય હકીકત ઘટના કહેવા જઈ રહ્યા છીએ જે સાંભળીને તમને પણ ભાવ વિભોર થઈ જશો.
મામા મામી આવ્યા, મોસાળું લઈ આવ્યા. ભર્યું મામાએ મોસાળું ઘણા હોંશથી, ભર્યું મામીએ મોસાળું ઘણા ઠાઠથી. ઉપરોક્ત પંક્તિઓ આપણે નાનપણથી સાંભળતા આવ્યા છીએ અને નરસિંહ મહેતાના દીકરી કુંવરબાઈના મામેરાની વાર્તા પણ ખૂબ જ પ્રખ્યાત છે. ત્યારે અમે આજે આપને જે બતાવવા જઈ રહ્યા છીએ તે સત્ય હકીકત ઘટના પણ દૈવીય ચમત્કારિક ઘટનાથી કમ નથી. વાત છે પાટણના સરસ્વતી તાલુકાના ઉંદરા ગામની, જ્યાં સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું છે. લગ્ન પ્રસંગે દીકરીનું મામેરું કોણ ભરે તે સવાલને લઈ દીકરી અને તેના પરિવારજનો ચિંતામાં મુકાયા હતા, કારણ કે દીકરી શિલ્પાને કોઈ મામા ન હતા, તેથી સાસરિયાઓ પણ તેને મેણા ટોણા મારતા હતા. તેથી દીકરી શિલ્પાબેન ઠાકોર મૂંઝવણમાં મુકાયા હતા. ત્યારે આ બાબતની જાણ તેમના પિયર પક્ષે એટલે કે ઉંદરા ગ્રામજનોને થતા ગ્રામજનોએ એક બેઠક બોલાવી અને દીકરીનું મામેરું ભરવાનું નક્કી કર્યું હતું.
પહેલા તો અમારી આ દીકરી રહી ને, દીકરી નિરાધાર છે, મા બાપ નથી, ભાઈ નથી. એટલે અહીંથી કોકે મેણું માર્યું એને કે તારે ઉંદરા શા માટે જવું છે પિયરમાં? કેમ કે તારે ભાઈ નથી, તારે મા બાપ નથી, તારે કોણ આવવાનું છે, જવું છે? દીકરી રોઈ, ઉંદરા આવી, ઉંદરા આવીને મને ખબર પડી ક્ષેત્રપાળ દાદા આવી, દાદાને કકરીને ગોમને બે જણ ભેગી થઈ કે મારે આવું થયું છે. એટલે ગોમ વાળે વાત કરીને મેસેજ મેલ્યો ફોનમાં કે ભાઈ આપણે આવું છે, ગોમ એમ બધું ભેગું છે. એટલે હર કોઈ સમાજ, વાલ્કી વાલ્મીકીથી મોડીને ઠાકોર સમાજ કે અમારા જો અમારા પરમાર સમાજ, હરેક સમાજ છે, જૈન સમાજ, બધા સમાજે થઈ ભેગા થઈ યથાશક્તિ ફાળો આપી અને આશરે સાતેક લાખનું મામેરું કરી અને અમે ઉંદરાથી કલાણા મુકામે આવ્યા છે. આજથી વર્ષો પહેલા પણ એક નાયતાનો આવો શબ્દ હતો, એમાં પણ અમારા ડોહે આવો ગાજી થશે ડંકો વગાડ્યો હતો. આજે કલાણામાં પણ ડંકો વગાડવાનો છે. બોલો ખેતરપાળ મહારાજની જય. મારું નામ.
આજે ઉંદરા ગામનો ખૂબ ઐતિહાસિક દિવસ છે. ખેતરપાળ દાદાની કૃપા, અમારી ખેતરપાળ ઉંદરાની દીકરી આજે કલાણા ગામે વર્ષોથી પહેલા એના મેરેજ થયેલા હતા. એના પરિવારમાં એના પરિવારમાં આજને કોઈ છે નહીં અને એ દીકરી ખેતરપાળના મંદિરમાં આવીને એવું કહ્યું કે ભાઈ, મારા પરિવારમાં કોઈ છે નહીં, મારા ગામમાં મામેરું લઈને કોણ આવશે? તો સમગ્ર ઉંદરા ગામ એક થઈ ગયું, એક હા થઈ ગયું, અઢારે આલમ એક થઈ અને ઉંદરા ગામે આજે ખૂબ જંગી, ખૂબ બેન્ડ વાજા વરઘોડા સાથે મારી બહેનનું આજે આજે ઉંદરા ગામ જે ખેતરપાળના આશીર્વાદથી જે મામેરું ભરાય છે એ આજે ધન્યવાદનો દિવસ છે.
આમ ગામના લોકોએ લોકફાળો ઉઘરાવીને જાણે કે આખું ગામ દીકરીના મા બાપ બની ગયા હોય તેમ હર્ષોલ્લાસ સાથે સાત લાખથી વધુ રકમ ભેગી કરીને ભવ્યાતિ ભવ્ય મામેરાની તૈયારી કરી અને આખું ગામ દીકરીના મામા બની મોટી સંખ્યામાં દીકરીના ગામ કલાણા ખાતે ડીજે અને ઢોલના તાલે મામેરું ભરવા પહોંચી ગયા હતા અને સાત લાખ રૂપિયાથી પણ વધુનું મામેરું ગ્રામજનોએ ભરી મામાની ફરજ અદા કરી હતી, જેથી દીકરી શિલ્પા ઠાકોર પણ ભાવ વિભોર બની ગઈ હતી અને પોતાની ખુશી વ્યક્ત કરી હતી.
મારે મામા નથી, પણ મારા મમ્મી ખેતર પાડે તો કંકુતરી મૂકવા જતી, એટલે આખું ગામ મારા મામા બનીને મામેરું લઈને આવે. બહુ ખુશી છે.
અમારા પિયર અમારા પિયરમાં કોઈ નતું, તે ખેતર પાડે કંકુતરી મેલી હતી, તે આખું ગામ કંકુતરી લઈને આવી પેલા મામેરામાં આવી છે. આખા પરિવાર, આખો પરિવાર આવે છે ઉંદરાનું. સરસ લાગ્યું છે, આખું ગામ પરિવાર આવે, સરસ જ લાગ્યું ને આખું આનંદ આનંદ લાગ્યો મને આખો. અમે બે બેની છીએ, ભાઈ અમારા નતા, આખો ઉંદરા ભાઈ બનીને આયા બધા. હા હા, સાત લાખ.
આમ આ દાખલા પરથી કહી શકાય કે જો આજના સમયમાં પણ ભગવાન પર શ્રદ્ધા તેમજ અતૂટ આસ્થા રાખવામાં આવે તો હકીકતમાં કોઈના કોઈ સ્વરૂપે ભગવાન ચોક્કસથી આવે છે અને આજે પણ મામેરા ભરે છે, કેમ કે જ્યાં શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર નથી પડતી. Akhtar Mansuri, Gujarat first, Patan.